જહો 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 જહો.
દુઃખ પડે મન દુદા ભુવાની મેલડી હા ભરે, હા ભરે. મારી મધરી રાતના પુકારની દેવી મન મેલડી હા ભરે હા ભરે. મળી અમે તો તારા સ્વરૂડા કહેવાય, તારા બાલુડા કહેવાય.
યહો મેલડી.
મળી ડગલે ને પગલે મેલડી ભૂલ થતી હોય.
હે મારી દુદા બાપાની મેલડી.
અને મળી ખંખેરીને મારી તારે તારા ચરણોની માલિક પર, તારા ખોળાની માલિક પર રાખવાના હોય મેલડી.
હે મારી ખાખરાળીથી ઉગમણા તારા હવા હો સાળા રેઢા સરે. મારી મેલડી કોઈથી હામું જોવાય નહીં. અને એક બે વર્ષમાં બાકરીને કબૂતી હુજી અને મારી મેલડીનો સાળો કર્યો બાપ. સવા સો બકરામાંથી સારામાં સારો બોકડો ઈ ચારક બાકરી લઈ અને જેને કહેવાય કે અવાલિયાની બાજુમાં માટિયલ, આપણા જૂના જે ગોવાળ બધાને ખબર છે કે માટિયલ કહેવાય, એટલી જ દશા છે લઈને પહોંચ્યા. અને મધરાતના ગદરે મારા દુદા બાપાને જગાડીને કીધું, હો અય મારા દુદા બાપાનું ગાંડું ધરમ અલ્યા દુધિયા દુધિયા જાગસ કે હુઈ ગયો? કે મળી હું તો જાગું છું. મેલડી તારો ટવકારો થાય કદાચ હું હું એવા સમયની માલિકો વાઘરી સરા લઈ બોકડાની ડોક ઉપર મૂકે છે અને વિચાર કરે છે કે હે તું હલાલ કરસ કે હું કરું? આવી રંગ જે ઘાલે છે મધરાતના ગજરે. અને દુદા બાપાને જગાડીને કીધું છે, દુધિયા બોલો બોલો માડી કે હવારમાં તારા સોર આવે છે અને જોજે હો મારી દોટ લઈને ઈ વહીવટ હાથમાં લેજે, નકર હું મેલડી તારો ધણી નહીં બાપ. અને આખી રાત સરાન સાકા ગયા કે લોહીનો ટસિયો નીકળે નહીં. આ જાગતો દાખલો મેલડીનો. એવા સમયની માલિકો દુદા બાપાને ઓરતો થયો, મારી હવા હો સાળી અને તારો બોકડો લઈ જાય માડી, મને આ નવીન લાગે છે. તો કે હવારમાં સપવા દી સડે અને દેહવરના વાખરી તારા આંગણે આવે, ઈ બોકડો લઈ.
મારી મેલડીની દોઢ લાઈ લીધા સિવાય તું એમને મારા મઠમાં પગ મૂકવા દેતો નહીં, છૂટવા આવે છે બાપ. કઈ વાંધો નહીં માડી. એ હવારમાં સોટિયા ઈ સડ્યો અને ચારે ચાર આંખે આંધળા કોક ભાળે લથડિયા ખાતા ખાતા ખાકડી સીમાડામાં આવી અને મઢામાં ઊભા રહી જાય છે. તા તો બાપ જવાળા મુખી જોગણી મેલડી સામે લોબડી હાથમાં રહી જશે દુદા ભુવાને અને કીધું, એટલે ચાંદે મારી વસ્તી બાપ, હું મેલડી આવી છું બાપ. જાગો જાગો તમારા સોર. કાલ તમે કહેશો કે ભાઈ મારી હવા હો સાળીઓ હતી, મેલડી ગોવાળ હતી તો આજ કોણ લઈ જાય છે? કાલ મને મેલડી તમે ભક્તિમાં એમ કહેશો ભૂલ પડી અને કાં તો મેલડી ઉડાણ થઈ જાય. આ ટસકો મને મેલડીને જરાય હું ખમી શકું નહીં બાપ. એવા સમયની માલિકો ઈ મઠના પટાંગણમાં આવ્યા અને ચારે આંખે ધબોધબ થઈ ગયા અને કીધું, લાય લાય આશિયા લાય, મારી વસ્તી ખરી જાર લાવો બાપ. અને આ મેલડીના સોર છે બાપ, મેલડીના સોર છે હો. તો વસ્તીને ખબર પડી કે ઓહો માડી, તું હવા હો સાળીનો તું ગોવાળ છો મેલડી? કે હા. તો તો માડી તારી રેણી કેણી હું તું ભૂવો જોજે હો માડી, મને દુનિયામાં ભૂલ નો ખવડાવતી. એવા સમયની માલિકો જનાવરિયા હાજર કર્યા છે, બે હાથ જોડી દેવી પૂજક વાઘરી કગરે છે, માડી કોઈ વાતે છૂટા કર, છૂટા એક બોલે કરું બાપ, મારી વસ્તી અહીં ઊભી રહે અને દેહવરનું તમારી વાઘરી સમાજનું મારી ખાખરાળીની અંદર જીવે જાગે ત્યાં સુધી એક મારું બાકરું જો આમાંથી જોકમાંથી જાય તો હું મેલડી પસાડી પસાડીને મારું હો.
મિત્રો, હમણે જે કાળિંગો રાગ માંડ્યો હતો ને પાછો એના રાગ ઉપર આપણે જવું છે.
હાલ માડી જહો જહો.
માતાજી આજ રાગ ઉપર આવે. રાવળ દેવને પૂછવું હોય તો પૂછી લો.
હા મોતીભાઈ,
આ કાળિંગો રાગ કહેવાય. મારા દૂધ જા દૂધ જા.
હા મળી ચામુંડા ચામુંડા.
જગતમાં કોઈ ઓછી જાણા જા હોડા પડવા દઉં તો અરે તો તો જગતમાં હું દુધિયા તારી ચામુંડ મેલડી નહીં, મુંડ મેલડી નહીં.
યહો યહો માં, હાય મારી ઈસ ગુજારી ચામુંડા.
મારી મને પારકા ગામના સીમાડે લઈ જઈ લઈ જઈ મારી દેવી રે રે.
હા માજ, હા હા માજ, હા હા
મારી મને પારકા ગામના સીમાડે લઈ જઈ મને શેતાની સવાર.
હા મારી, હાય મારી ઈસ ગુજારી ચામુંડા.
એ મારા વાલા, મારા વાલા વિહામાં મારી દેવી
હે મારી, હાય મારી ચામુંડા. મધરાતના ગદરે જો ચામુંડા માંડવામાં મળી તું જો આ ગાંડું ધર્મ આવ્યું હોય તો મળી તારી ખમામાં ખોટ ન હોય હો.
મારી કાર્યો મારી કોટવા મારી ખાતા વિરાટનો તેદી માર માર મને છોડાવવા આવીને મારા બાપ દાદા વ્યવહારની દેવી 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 દેવી.
તારા બોલ
મારી કોઈ વનવાયા મારી તને મારી આંગળીના પેરવે મારી ભગવતી તને મારી હોય.
આ મારી મેલડી ચામુંડા, મારી આંખ ઉઘાડી,
મારી હક હકણામાં મારી ધૂળ પડવા દેતી નહીં મારી સાવણ સાવણ અને સાવણ.
આ મારી મેલડી ચામુંડા, મારી આંખ ઉઘાડીને આ બાજુ જો, મારી તારી ખમા નો અમારે બાપ મેલડી.
મારા ખાખરાના જુગ જાળવે કોઈ મારી વસતીને.
ભલો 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 ભલો.
અરે દુધિયા જો દુઃખ આવવા દઉં તો
હા મોતી ભાઈની મોજ, હા મોજ હા.
તો તો મને ચામુંડા મેલડીને જગતમાં જ ખોટ લાગે બા.
એવો મારા કંકાવટીના દુઃખ જાણવે મારી મેલડી, મેલડી. ને મારું હોનગરાનું ગાંડું ધર્મ કહેવાય મારી મેલડી, કહેવાય મારી મેલડી. મારા હોનગરા કોઈ દુઃખ પડે મને મેલડી.